કરે તિલક દેખી પ્રણામ. જય સ્વામી નારાયણ.
ગોલ્ડન એમાં લાગે, સનરાઈઝ છે ને તો બહુ ફાઇન લાગે.
એક બાળા સભાવ થઈ ગઈ.
હા, માણસો માણસો.
હે વાલો મારો બિરાજે ન્યા હરિ કૃષ્ણ, હરિ કૃષ્ણ. હે વાલો મારો, હે વાલો મારો, વાલો મારો બિરાજે હરિ કૃષ્ણ, હરિ કૃષ્ણ. વાલો મારો બિરાજે હરિ કૃષ્ણ.
પાણીના ફુવારા ચાલુ થઈ ગયા ને માસી?
જગ જોડ ગાથા કરી હાથા શરણ લાધા અનુસરે મિટ ગਏ બાધા, મિટ ગਏ બાધા, ચેન બાધા બંધ ગાથા ધાકરે. જય રમણ રાધા મિત્ર માતા હરણ બાધા શ્રી હરિ જય હરણ માતા શ્રી હરિ જય હરણ શણગાર્યો. સોના અંબારીએ હાથી શણગાર્યો. સંત હરિજન કીર્તન ગાવે.
હાલો, ઈ કારમાં બેહવા મેળું માસી ફાઇનલી. જો સેવાય ચાલુ થઈ ગઈ, બ્લોક બ્લોક કાઢીને. ઓલી બાજુ તો પૂરું થઈ ગયું કેમ? અહીંયા પૂરું થઈ ગયું, થોડુંક જ રહ્યું હવે. આજે પૂર્ણાવતી. હા.
હાલો, હા.
હા, બહુ સેવા કરી તમે હો. કેટલા દિવસથી? હા હા.
બરાબર, ચલો ચશ્મા વાળા ભાઈ.
બહુ સેવા કરી માસી એ મુક્તાબેન. મુક્તાબેન તો મેન હેન્ડલિંગ વાળા છે. સરસ, તમારા હિસાબે અમને બધાને બહુ લાભ મળ્યો એકદમ બેસવાનો.
હવે જે બાકી છે એ બધા સ્વામી જોડે આવે, એ દક્ષિણા જે સ્વામી આપે એ સ્વીકારવાની છે.
હા, તમે વહી જાઓ માસી, તમે વહી જાઓ એ લોકો સાથે. તમે વહી જાઓ, તમે વહી જાઓ, તમે વહી જાઓ. હા, એટલે લાભ સેવા કરી લ્યો, લ્યો થોડોક લાભ મળી જાય તમને. લૂછી લીધા એમ ને? લૂછવા માંડો, લ્યો થોડાક તો.
એ બધા લૂછાઈ ગયા, આલુ છો આલુ.
આ ડોલ થોડી મોટી છે.
ગાડી થપ્પો મેલ દેવે.
ઓહો, વાસા ઉચકે છે. ના ના, બરાબર છે.
અત્યારે જો આ લોકો તેડવા આવ્યા મને અને હું એના રસોડે જમીન નીકળી જવાની.
અચ્છા છે, ફૂલ ડીશ.
આડો રોડ એવો.
મંદિર આવ્યું, મંદિર આવ્યું.
હવે અહીંથી બહાર નીકળી જાય ને?
નહીં, આમથી નીકળ્યા રાજુ, અહીંથી આ મેન રોડ.
અમે મેન રોડે ચડી જવા હે અહીંથી.
ક્યાંથી સીધો?
સીધા આપણે જમવા આપણે ઓલા ખાવા લઈને ન્યા આવશે.
પણ આમ વળાવશે હો માસી. આખો આમ વળાવશે હો બોરાજીસી એ તમને.
જો એનું છે બધું કરશે.
હા, વડતાલની ધરતી જેટલું રેવાય એટલું કા માસી હવે?
કેટલી લાઈન લાગી છે.
મજા આવી ગઈ માસી. કાલ તમે થોડીક વાર હું કે એ લોકોનો પક્ષ લઈ લીધો હતો.
કોનો?
એ કે હાલો હાલો હવે હું કે
એ પણ બાબુલાલ આવીને કે કે જવાનું જ છે તો માર થોડી ના પડે બેટા.
હા.
પછી મેં ભાણકીને આવવા દ્યો પેલા હજી.
પણ મજા આવી ગઈ. હા.
મેં મારા મનમાં નક્કી કર્યું.
હવારમાં અમે બે આરતી કરી, ઓલી મંગલા ને શણગારની ને.
સારું થયું ને.
લાટ બેઠા કા માસી આજ તો?
શણગારની આરતી તો ન્યા હતા.
હા.
મુખવાસ કરજે
હાલો.
હા.
અમાર બેન એટલો સરસ મુખવાસ લે.
બોલો.
વડતાલ ઉત્સવ પૂરો કરી, પૂર્ણાહુતિ કરીને હવે જાય છે સુરત. હું, કંચન માસી, લાભુ માસી, અસ્મિતા અને જયાભાઈ.
હા.
હા, બોલો ઘનશ્યામ મહારાજની હરે કૃષ્ણ મહારાજની સ્વામિનારાયણ ભગવાનની
જય. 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 નદી હું બોલ્યા તમે? નહીં, કંઈક માસી બોલ્યા છેલ્લી નદી એવું કંઈક બોલ્યા.
હા, મોટી નદી, છેલ્લી નદી અમારે.
તાપી, હા.
હજી તાપી આવશે ને અહીંયા મોટી નહીં બધા. તાપી મોટી હો.
તાપી સૂર્યપુત્રી.
હા.
નર્મદા એ સૂર્યપુત્રી ને.
નર્મદાનું મેં સાંભળ્યું યાર.
તો બોલ.
આ છે સુરતના ને તમે? શું નામ? જયાબેન. સુરતના આપણા શું કહે કે ચેનલ જો આપણે સબસ્ક્રાઈબર છે. ચલો ભાઈ, મળી ગયા છે સર્વિસ પર, ચા પાણી કરીએ બધા ભેગા. ચલો બધા ચા પાણી કરવા. સુરતમાં લગ્ન ચાલુ થઈ ગયા છે.
આજે મળ્યો.
તમે નથી કરતા એમાં.
જો વડતાલ ધામથી ભાવિ ભક્તો બધા આવી ગયા છે.
એ આપણે
ઉત્સવની પૂર્ણાહુતિ કરી.
હા, ભાઈ પૂર્ણાવતી કરી નાખી.
સામાન બામાન ઉતારવા લાગુ કે ઉતાર લેવો?
એવું પૂછવાનું હોય, લાગવાનો જ હોય. લાવો, હું કેમેરો રાખો, કરો ને તમે.
માસી.
એ આપણું છે. આ કહાની છે. માસી, તમારું થેલામાં જ છે ને આવું? ક્યાં ગયેલા માસી?
આ તમારો છે ને થેલો?
આ મારું જ છે ને, મેં પાછળ હમણાં લેવો આવી.
બેગો બધી ઉપર જ લઈ લેજો.
આ ભારે છે ને, ઈ તમે બે એક હારે તમે ઉપાડી શકશો, હું નહીં ઉપાડી શકું. જોઈ લો.
જો અડધો સામાન તો
ડેનિસ ચડાઈ દીધો.
ડેનિસ ચડાઈ દે.
આ ડેનિસે વધારે કામ કર્યું આજ તો.
બહુ ડાયો છોકરો.
બેન ચાલો, પાકીટ લઈ જા. હાલો, એક હાથમાં લઈ જા. હાલો.
શું વાતો કરો?
અમારી વાતો થઈ ગઈ હવે પૂરી. હવે નો થાય વાત. કેટલા દિવસની ભેગી થઈ ગઈ?
કેટલા દિવસ એવું લાગે?
હાલો, હવે ચાલુ કર્યું. શું છે ડિનરમાં?
ડિનરનું પૂછો, પણ અમે હું વાત કરી ન પૂછતા તમે અમે.
ના ના, એ હવે નથી પૂછવું. હાલો ને, આમ તો તમારે 3-4 દીદી ભેગી થઈ એટલે વાતો કરી જોઈએ.
હા, મને તો ત્યાં 10-15 દિવસ થઈ ગયું લાગ્યું છે.
જુદા પડી ગયા ને કા?
હા, ડિનરમાં તમને શું દેખાય છે?
મેનુ તો ભીંડાનું શાક ને રોટલા બે દેખાય.
બીજું સિક્રેટ શું છે બનાવે છે કીધું.
કઢી ખીચડી મરચા ભરી
મમ્મીના સ્પેશિયલ મરચાં ભરેલા.
અને ચટણી. અસ્મિતાભાઈ કહે કે તમે તું લસણ વાળી બધાને ખવડાવીશો, બધા તારી વખાણે છે, મારી હાટું ખાય ને લસણ વગરની. ત્યાં છે ને કઈ નહીં લસણ વગરની.
તમે તો રહી જ ગયા પરેશભાઈ,
એમ આશા બધાની ડિમાન્ડ પૂરી કરે અમારી
તમારા સિવાય એમ.
ના ના, એને તો લે, કાલની તો ચટણી ખંડાઈ ગઈ તમારી.
સિવાય. આ કાલ ખંડાઈ ગઈ છે, હમણાં ખંડાઈ જાય છે. એક બે વાર કીધું પછી ચાલુ થઈ ગયું છે.
પછી કેટલું મારે સાંભળવું એમ, અને આવું ન સંભળાતો કરે તમારે.
તો આજ તો ફૂલ કાઠિયાવાડી ભાણું છે, ખીચડી ને કઢી ને ઓળો હોત કર્યો.
કાઠિયાવાડી છે તમે ખાઈ ખાઈને ખાઈ
ઓળો તો ભાઈ જ ના પાડી દીધી હતી. એ કે ઓળો નથી
એટલે ઓળો
ઓળો ખાઈ ખાઈને થાકી ગયા છે.
ભાવતો.
નહીં.
એ કે ઓળો
હવે તો છે ને, હવે પૂછ્યા વગરના ઓળો કરી નાખે. મનીષાના ઘરે ગયા ને તો એને હજી પૂછ્યા વગર એનો ઓળો રોટલો કરી દીધા. કે હવે ઓળો રોટલો નથી ખાવા, આવું ભીંડા શાક ખાવું છે. હજી તમારે તો ઓળો ખાવાનો છે, હવે ખાવું ભીંડા શાક. કે ઓળો નહીં આજે કે.
કાંઈ નહીં, ફાર્મ આજે નથી ગયા ને તો હવે કાલે જ આવવાનું.
કાલે
કાલે રીટાબેનનો પ્રોગ્રામ છે ને.
કાલે રીટાબેન ભાઈ બીજ, ભાઈ બીજ બહુ લાંબી એલી આપણે વખતે.
ત્યાં ફામે છે. ભાઈ તમે લંડનથી આવ્યા
આ ત્રીજી છે.
એટલે જ કહું તમે રીટાબેનની સંગીબેનની પેન્ટિંગ જુલાઈમાં કીધી મેં એને, હું કહું તારે જુલાઈમાં ખાવું.
ગુલાબ ન્યા જમીએ એવા, ટમી ન્યા જમીએ એવા અને રીટાબેન ન્યા કાલે.
હવે
મેનુ હવે ખાવાનું તમારે એને તમારી વાટે છે, શું ખાવું છે એમ પૂછતા હતા ચિરાગ કુમાર.
તમને ખબર હોય તો મને સારું મેન્યુ તમારે દઈ દેવાય ને.
એટલે અમે પછી એને કીધું, મેં એક કામ કરો, મેં તો ભજીયાનો કારીગર કોઈ મળતો હોય ને તો બધે મિક્સ ભજીયાને
આપણે ઓલા ખાધા હતા ને ધારીના, એવા મિક્સ ભજીયા વાળો કારીગર
ધારી.
ગોતો એમ.
ગોતો પડે ને.
ઠંડી અહીંયા ઠંડા હોય એટલે મજા આવે.
હા, આપણા ફાર્મ પર જ છે કાલનો પ્રોગ્રામ.
એને અહીં હોટલે રાખવો હતો, પણ હોટલ એ લોકોને કંઈક બુકિંગ ફૂલ હશે ઓલા.
ના ના, હોટલ કરતા ફાર્મ પર મજા આવે બેસવાની મજા આવે.
મેં એને કે તો પછી ફામે આવી જાય.
બધા
આજે જ આવવાનો હતો. તમે લોકો કીધું અહીંથી અમે બધું તૈયાર કરીને અહીંયા આવી, તમે લોકો સીધા અહીંયા.
હવે આશાન બંને કામ બહુ વધી જાય છે.
કે નકરા પોતા મારવામાં જ રહે, સારું છું રાખ્યું હતી. તમે ચોખ્ખું કરું પેલા જાતા હોય.
જાતા વેટ કરે, પછી આવીને કરે, ડબલ
હા, એ આવીને ન કરાય, જાય તે કરી નાખાય.
હું જઈતી કરાય તો આવીને કરે ને પાછી પછી પાછી જાય એટલે પાછી કરે.
પછી પાછી બીજી વાર જાય ને તે પાછું કરી નાખવાનું.
એ તો કરવાનું જ હોય, એ તો પેન્ડિંગ જ હોય, એ તો ઊભું ઊભું હોય જઈ જઈને કરવાનું તો.
ઉતાવળ થાય કા પોતા મારવા હાટુ ઉતાવળી થાય.
હા હા, ભીંડાનું શાક કેવું લાગ્યું રાજેશ? એ તો તમારું ફેવરેટ છે, એવરગ્રીન રોટલો. મજા આવી મળશે તમને?
મસ્ત.
મારે પાણી ઘર હતું એટલે મેં માગી લીધું.
એ સારું છું, માગી લેવાનું, માગી જ લેવાનું હોય ને.
આ ઘી માગો, ઘી માગવા કરતા તેલ માગવું સારું. પણ આ સિંગ તેલ ઘાણી કઢાવેલું છે ને, મસ્ત સુગંધ આવે છે.
ઘાણી કઢાવેલી છે.
હસી તો ખાપ ખીચડી બહુ ટોપ લાગશે.
એ તો કઉ છું,
મારે બાર કીધું જ છે, મારી બોટલ લઈ જાય છોકરા છોકરીને ખાવા થાય.
એક લઈ જાવી છે એને. શું મજા આવી કઢી ખીચડી.
કુંજ આપણો ડાયટિંગ કરે છે, ભલે માવો ન કરે.
<laughs>
કા કુંજ? તમને શું કેવું કુંજ કે તમારે? ચલો બધા શું કે રોટલો, મીઠાનું શાક, તુરિયાનું શાક, દહીં, મરચા, ખીચડી, કઢી, કેટલું બધું કર્યું.
ખીચડી,
આ
આવો બધા જમવા.
એસી ભાણું.
4 વાગ્યાના.
હા,
<laughs>
એટલો કાપતા જ એક કલાક નો થઈ જાય. પછી કર્યું તો બે માં બે ઓલા તપેલા ઘરની વાડીનો છે આ.
હા, ઘરની વાડીનો.
માસા કંઈક મેં અઢી કિલો શાક ખાધું
એ કે મને ભાવતું આ ડીશ મળી ગઈ, કે મજા આવી ગઈ.
માસાની ફેવરેટ ડીશ આ. હું બધા વાતો કરીશ ને એસી રૂમમાં બેઠી ભલા પૂછી આવું કે બંધ થઈ ગયા તમે, હું આવી જતો.
જો અમે વાતો કરતા હતા કેરીની.
હા, મારો ફેવરિટ ટોપિક તો છે હા કેરીનો.
જયા ભાઈ કે, હા, જયા ભાઈ કે આપણે બે જાવું ઉનાળે ભાવેશભાઈ ના કેરી ખાવા.
હા
તે મેં કીધું કઈ નહીં જાવું, મેં કીધું આપણે કેરી બહુ ભાવે.
હા હા,
મેં કીધું કેરી એવી ને એવી કેરી હતી ને મેં તો રસ કાઢી દીધો ને કોથળીઓ ભરાવી.
અને લાભ માસી ગયા ને તે રહ કાઢી કાઢી કોથળી ભરે રાખ્યા. એ કે પછી ભૈયા જાય ને તે ખાજો, કોઈ ન હોય તો.
હા,
કેરી ટોપ હતી નંબર 1 કે કેસર કેરીની આટી મારી દેવી હતી.
હા, ઈ જ કે છે, ઈ જ કે છે
બહુ સરસ કેરી.
કાંઈ નહીં, ભાવેશ નામ આપણે બધી કેરી આપણે જ ખાવ, એ ભલે વેસાતી લઈને ખાય.
કે હું મોટી બાને દીવા માનું, તમે ખોડિયાર માન માનો ને. મેં મારે તો હું ખોડિયાર માન દીવા માનું ને એટલે તમારે કામ થયું જ હોય, અને નો થાય ને તો 15-15 વર્ષ સામે હાલીને થાય.
હા,
અમારે મોટી બાને હું માનું ને એટલે આ કોકને એમ કેવું પડે, હા ઓલા બેન હાચું તમારે મોટી બાનું કામ સારું.
હા,
એમ જવું તમારે મોટી બા એટલે લાડુબા ને નહીં, જીવુબા.
આપણે
જીવુબા એ તો અમને સાક્ષાત છે.
જીવબા.
મારા મમ્મીને ખોડિયારમાં સાક્ષાત છે.
હા,
હાજર હાજર
હાજરા હાજર, હાજરા હાજર સાક્ષાત નહીં પણ હાજરા હાજર કહેવાય નું કહેવાય.
મેં ને ખંભે બેસી ગયા.
ગમે એટલું મારે તોય ન આ પાડે.
આ ખોડિયારમાં બનાવ્યા બતાવ તો. હા, સરસ બનાવ્યા છે.
લાઈ તો મેં નથી જોયા વાતો કરવામાં.
મેં
મેં કીધું ખોડિયારમાં જો મારું કામ કરતો હોય મારે મેં કીધું બે ડોલર કોઈ બાપની હાડી બાંધી.
જો બહુ સરસ છે પણ.
બસ સરસ છે.
હું ભાઈ કયો છો જમાઈ, હું કયો છો જમાઈ નો લે એમ.
પ્રસાદીના, હા, આ પ્રસાદીના જ કહેવાય.
હા.
કંચન વીંટી નથી દેવી, સોનાની વીંટી નથી દેવી, એટલું બધું ન દેવાય.
માસી એમાં સોના કરતા વધારે છે.
મારે વિનોદ મારે સાંભળે
મને મારે આને હજી પાવભાજી ખવડાવી પડશે. સામે બેસાડીને બિચારે અડધું ખાધું છે.
એ કંચન અડધું ખાધું છે કે
રોટલા ને બધું હજી પડ્યું છે.
એ માસ્ટર થઈ ગયા.
અરે બેન
ત્યાં જાવું જ છે.
આમાં લાગે છે અડધું ખાધું એવું શરીરમાં કઈ દેખાય?
મેં જોયું, તમે સામે બેઠા બેઠા જોયા કરતા હતા. મેં કીધું આ મારી કંચનને ભૂખી રાખશે.
અમુક મેં કીધું હાલો મરચું કંચન અમુક કીધું મરચું ભરેલ બીજું કઈ કે બહુ થઈ ગયું.
તમારે કંચન ભૂખી રહી એવી ક્યાં છે?
એને ખબર હું ક્યાં કરા રહી કા?
રેવાય જ નહીં.
તો તમે ઢોળા
ખાઈ પછી ભૂખ્યું ન રહેવાય.
ગભરું, હાવ ગભરું બિચારી.
હા.
હવે
તમે કોને તો હું રહ્યો આમ. હા.
કાઢ્યા.
તો કીધું, કંચન કીધું, હાલો જો કાલ મળશું.
એટલે એવું કાંઈ
આવું છે, કેટલી વાર છે કે પૂછવાનું જ નહીં.
હા, એટલે કે હાલો જાવું છે ને, મને એમ પૂછે કે હાલો જાવું છે ને?
મારે
કે હાલો જો કાલ મળશું.
મેં કીધું હવે એનું રોકાવું હોય તો ભલે રોકાય.
કાંઈ નહીં, ભલે રોકાવ, રોકાવું ને.
આપણે કાલ મળશું.
એને અમે ત્યાં વાર મળીએ હવે જાતા આવીશું મળવા બીજું.
આવી ગયો, આવી ગયો.
હાલો. એ જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.
આવો ને.
આવજો રાજુ.
હાલો.
હા.
આ જોવાય સાહેબ, આ તમે ટ્રાફિકમાં આવી ગયા. આ ટ્રાફિક
ના, ભરૂચ ફરવા ગયા અમને.
હા, ઈ બેન પાછી બેહવા
બેહો,
આ કંચને કીધું ભરૂચ તો જોયું હોય ને, રાજુ બેઠા માસી ભરૂચ દેખાડો.
ભરૂચ દેખાડો, હા.
અને સીટી દેખાડી.
જમવા આવે તમારી એ ભૂખ લાગશે મોટી બેન.
તમે કીધું હું તો
કા?
તમારી સામે બેસે
ટ્રાફિકમાં હલવા.
એ તો ટાટિયા દુખતો તો એટલે બેસી રહે. એમ તો નાખ્યો. આશીબેન એટલે નાખ્યા હતા. કોઈને ટાટિયો વળ્યા નહીં, એટલે બે આયા ઉપર.
એક બાજુ ટાટિયા દુખે, એક બાજુ સામે વેવાણ બેઠા.
હા.
શું કરે?
ઈ માસી કઈ ગોઠા પડે એકદમ તારે.
આવજો.
હા, એ આવજો આવજો લભ્ય.